જોહાર, જય આદિવાસી. તાપી જિલ્લા હોસ્પિટલ બચાવ સમિતિ દ્વારા તારીખ 27 નવેમ્બર 2024ના રોજ જે આપણી તાપી જિલ્લાની એકમાત્ર જનરલ હોસ્પિટલ છે, જેના પર આખો તાપી જિલ્લો અને સાથે સાથે બોર્ડર વિલેજના જે ગામો છે તે નિર્ભર છે, તો તેના ખાનગીકરણ વિરુદ્ધમાં અને તેમાં જે સુવિધાઓ ઘટી રહી છે, તો તે બાબતે કલેક્ટરને રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને એના અનુસંધાને તાપી જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ 7 ડિસેમ્બરના રોજ એક હુકમ બહાર પાડવામાં આવ્યો છે. અને એ હુકમમાં જે હોસ્પિટલમાં ઘટતી સુવિધાઓ છે, એનો જે વહીવટ છે, એનો જે ટેકનિકલ સ્ટાફની ભરતી છે અને એના માટે જરૂરી કાર્યવાહી કરવા માટે એક સમિતિની રચના કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે. આ જે સમિતિની રચના કરવામાં આવી છે, તો એમાં જે પ્રાંત અધિકારી છે વ્યારા, એના અધ્યક્ષપણા હેઠળ આ સમિતિની રચના કરવામાં આવશે અને એમાં મામલતદાર, ચીફ ઓફિસર નગરપાલિકા અને police inspector Vyara police station, આમ કુલ ચાર જણાની આ સમિતિ હશે. અને હુકમ એ રીતનો કરવામાં આવ્યો છે કે આ જે સમિતિ છે તે દર મહિનાની 5મી તારીખે હોસ્પિટલમાં જે વ્યવસ્થા છે અને જે વહીવટ છે અને જે ફરિયાદો છે એને લગતી જે બાબતો છે એની ચકાસણી કરશે અને યોગ્ય નિરાકરણ બાબતે કાર્યવાહી કરીને કલેક્ટરને તેઓ એમનો જે રિપોર્ટ છે તે રજૂ કરશે. જો કે આવેદનપત્રમાં આપણે બે માંગણી કરી હતી. એક તો હોસ્પિટલમાં જે ખૂટતી વ્યવસ્થા છે એ, એટલે કે જે સુવિધાઓ નથી એ સુવિધાઓ આપવામાં આવે અને બીજી એક માંગણી હતી કે જે ખાનગીકરણ માટે, એટલે કે પીપીપી ધોરણે ચલાવવા માટે યુએન મહેતા ફાઉન્ડેશન સાથે જે MOU થયા છે તે રદ કરવામાં આવે. જો કે કલેક્ટર દ્વારા જે MOU રદ કરવાની બાબત છે એ બાબતે કંઈ કહેવામાં નથી આવ્યું, પરંતુ એમના દ્વારા જે હોસ્પિટલમાં જે સુવિધાઓ નથી, જે સ્ટાફની ભરતી છે એ બાબતે આ હુકમ જાહેર કરવામાં આવ્યો છે. એટલે આ ફક્ત આપણો એક સ્ટેપ છે કે જેમાં આપણને સફળતા મળી હોય એવું આપણે કહી શકીએ, પરંતુ આપણી મૂળ જે લડાઈ છે, આપણું મૂળ જે આંદોલન છે એ હોસ્પિટલમાં જે ઘટતી સુવિધાઓ છે, જે સ્ટાફ નથી, એ સ્ટાફની ભરતી સાથે સાથે આ ખાનગીકરણ માટે જે MOU થયા છે, પીપીપી ધોરણે યુએન મહેતા ફાઉન્ડેશન સાથે જે MOU થયા છે તે રદ કરવાની આપણી સૌથી મોટી લડત છે અને એના માટેનું આપણું આંદોલન છે. તો આપણું આંદોલન સમાપ્ત નથી થઈ જતું અને આંદોલન હજુ આગળ રહેશે અને જ્યાં સુધી આ જે MOU છે તે રદ નહીં થાય ત્યાં સુધી તાપી જિલ્લાના તમામ આગેવાનો, તાપી જિલ્લાના તમામ સમાજના લોકો, તાપી જિલ્લાના તમામ લોકોનું જે આંદોલન છે એ ચાલુ રહેશે. એટલે કોઈએ મગજમાં એવી ગ્રંથિ બાંધી લેવાની જરૂર નથી કે કલેક્ટર દ્વારા સમિતિની રચના કરવામાં આવી છે એટલે આપણું કામ થઈ ગયું. આપણી મુખ્ય માંગણી છે કે આ જે MOU થયા છે હોસ્પિટલને પીપીપી ધોરણે ચલાવવા માટેના, તો એ MOU સરકાર દ્વારા રદ કરવામાં આવે, એ જ આપણી માંગણી છે. અને એના માટે જ્યાં સુધી આ MOU રદ નહીં થાય ત્યાં સુધી આપણું જે આંદોલન છે તે ચાલુ રહેશે, તેની સૌ કોઈએ નોંધ લેવી. જોહાર, જય આદિવાસી.